વાત કરીએ સુરતની, તો સુરત મહિધરપુરા જે દાળગીચા મહોલ્લો ગોપીનાથ ચેમ્બર્સમાં આવેલા Gautam Gems Manufacturing and Traders નામની હીરાની પેઢીમાંથી રૂપિયા 2 કરોડ 2 લાખની કિંમતના હીરાનો માલ ખરીદ્યા બાદ પેમેન્ટ નહીં આપી છેતરપિંડી કરનાર હીરા વેપારી ચર અને ત્રણ દલાલો સામે જે પોલીસ ચોપડે ગુનો નોંધાયો છે. જ્યાં બનાવને પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે જે સંદીપ રાદડિયાએ 81,97,474નો સીવીડી હીરાનો જે જાંગટ પર લઈ ગયો હતો અને જ્યાં હીરા વેપારી સહિત ચારેય દલાલોએ એકબીજાને મદદ કરી વંશ સંઘવી પાસેથી કુલ રૂપિયા 2,02,16,381નો હીરાનો મુદ્દામાલ ખરીદ્યા બાદ પેમેન્ટ ચૂકવ્યું ન હતું અને જે ટોળકીએ હીરાના અન્ય કોઈ વેપારીને વેચાણ કર્યા અથવા કે સગે વગે કરી ઉધારમાં તેમજ ચાંગટ પર બાયરને બતાવવાને બહાને લઈ ગયા બાદ હીરા કે પેમેન્ટ નહીં આપી છેતરપિંડી કરી હતી. ત્યારે મહિધરપુરા પોલીસે વંશ સંઘવીની ફરિયાદ લઈ ચારેય સામે ગુનો દાખલ કર્યો.
સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરા બજાર આવેલું છે. આ હીરા બજારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ડાયમંડની લેતી દેતીનો અને વ્યાપાર થતો હોય છે. આ હીરા બજારમાં એક અઠવાડિયા પહેલાં એક વ્યક્તિ સાથે વિશ્વાસઘાતપૂર્ણ ત્રણ વ્યક્તિઓએ એક ડાયમંડ, જે હાર્ટ શેપનો ડાયમંડ હતો, જે એની કિંમત 4.5 કરોડ રૂપિયા હતી અને એની જે કેરેટ આવે એ 10 કેરેટ ઉપરાંતનો એ ડાયમંડ હતો. એ વિશ્વાસઘાતપૂર્ણ આ ડાયમંડ એ લોકોએ લઈ લીધો હતો અને એની બદલામાં એમણે એ લોકોને સીવીડી પ્રકારનો સેમ ડાયમંડ એના હાથમાં આપી દીધો હતો અને પોતે સેફમાંથી 10 લાખ રૂપિયા ટોકનના લેવા જાય છે એવી પ્રકારની વાત કરી અને ત્યાંથી નીકળી ગયો હતો. આ ત્યારબાદ જ્યારે ફરિયાદી એનો કોન્ટેક્ટ કર્યો તો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. આ બાબતને લઈને ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાવતાની સાથે જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ.